મહાન એવા સંત મહાવીર સ્વામીજી, જેઓ જ્ઞાની હતા. એકવાર મહાવીર સ્વામીજીને કોઈએ પ્રશ્ન પૂછ્યો કે સ્વામીજી, તમારો પરિચય આપો ને. ત્યારે મહાવીર સ્વામીજીએ ખૂબ જ સુંદર પોતાનો પરિચય આપ્યો. જીવનમાં સાંભળવા જેવો પણ છે અને જીવનમાં ઉતારવા જેવો પણ છે, કારણ કે મહાવીર સ્વામી જ્ઞાની હતા. સંત હંમેશા જ્ઞાનની ભાષા બોલતા હોય છે. એટલા માટે તો કીધું છે કે સંત કી વાણી અટપટી, ઝટપટ સમજે ના કોઈ, જો ઝટપટ સમજે તો ચટપટ દર્શન હોય. તો મહાવીર સ્વામી જ્ઞાનની ભાષામાં પોતાનો પરિચય આપે છે. મહાવીર સ્વામી કહે છે કે ધ્યાન મારા પિતા છે, અહિંસા મારી માતા છે, વૈરાગ્ય મારો ભાઈ છે, શાંતિ મારી પત્ની છે, વિવેક મારો પુત્ર છે અને ક્ષમા મારી પુત્રી છે. શરીરની બધી જ ઇન્દ્રિયો એ મારા સૈનિક છે અને મન મારું મંત્રી છે. જ્યારે મહાવીર સ્વામીએ પોતાનો આવો પરિચય આપ્યો ત્યારે લોકો સાંભળતા જ રહી ગયા, કારણ કે મહાવીર સ્વામીએ પોતાના અંતર જગતમાં પ્રવેશ કર્યો હતો. અને જ્યારે કોઈ પણ જ્ઞાની પોતાના અંતર જગતમાં પ્રવેશ કરે છે ત્યારે એમના જે વિચારો હોય છે એ બધાથી અલગ જ વિચારો હોય છે. મહાવીર સ્વામીએ અહીંયા આપણા શરીરની બધી જ ઇન્દ્રિયોને કેવી ઉપમા આપી છે, કેવી સરસ ઉપાધિ આપી છે, કારણ કે મહાવીર સ્વામીએ પોતાના જીવનમાં અંતર જગતની અંદર પ્રવેશ કર્યો હતો. આમ તો જોવા જઈએ તો દરેક માનવના જીવનની અંદર દરેક માનવના જીવનનો આ જ પરિચય છે, પણ આપણને ખ્યાલ નથી. એટલે તમને કોઈ પૂછે કે તમારો પરિચય આપો, ત્યારે તમે તમારું નામ બતાવશો, ગામનું નામ બતાવીએ છીએ અથવા તો સોસાયટીનું નામ બતાવીએ છીએ, પૂરી જે કાંઈ આપણી ડિટેલ હોય એ બધું જ બતાવીએ છીએ. પરંતુ મહાવીર સ્વામીના વિચારોને સાંભળો, એમણે જ્ઞાનની ભાષામાં કેટલો સુંદર પોતાનો પરિચય આપ્યો છે. એવી જ રીતે આપણા જીવનની અંદર પણ આવા જ્ઞાની સંતો મહાન પુરુષના ચરણોમાં રહીએ અને આપણા જીવનમાં આપણે આવા અંતર જગતની અંદર પ્રવેશ કેવી રીતે કરી શકાય એવું જ્ઞાન જીવનમાં જાણી શકીએ છીએ. મીરાબાઈએ પોતાના જીવનમાં અંતર જગતની અંદર પ્રવેશ કર્યો હતો, ત્યારે મીરાબાઈને પણ કોઈએ પૂછ્યું કે મીરા, તું સ્ત્રી થઈને આવી રીતે ગલી ગલીમાં, શેરી શેરીમાં બધાયની સામે નાચે છે તો તને શરમ નથી આવતી?
ત્યારે મીરાબાઈ પણ બહુ સુંદર જવાબ આપે છે. મીરાબાઈ કહે છે કે સ્ત્રી અને પુરુષના તો કેવલ શરીર છે. મીરાબાઈ જ્ઞાની હતા. એમના ગુરુ મહારાજજી હતા સંત રવિદાસજી મહારાજ. સંત રવિદાસજી મહારાજના ચરણોમાં જઈને એમણે જ્ઞાનને જાણી લીધું હતું, અંતર જગતમાં પ્રવેશ કરી લીધો હતો. એટલે મીરાબાઈ સમજાવે છે લોકોને કે સ્ત્રી અને પુરુષના તો કેવલ શરીર છે અને આ શરીર તો નાશવંત છે, માટીની બનેલી કાયા છે, એક દિવસ માટીમાં મળી જશે. યહ તન કાચા કુંભ થા, લીએ ફિરે થા સાથ, ટપકા લાગા ફૂટ્યા તો કછું ન આયા હાથ. આ તો માટીથી બનેલું શરીર છે, પંચ ભૌતિક તત્વોથી બનેલું બધાયનું શરીર છે અને એક દિવસ એ જ પંચ ભૌતિક તત્વની અંદર આ દેહ વિલીન થઈ જાય છે. તમે જે સ્ત્રી અને પુરુષનો ભેદ માની રહ્યા છો, તમને એટલા માટે ભેદ લાગે છે કે તમે તમારા અંતર જગતમાં પ્રવેશ કર્યો નથી. પણ મીરાબાઈ કહે છે, મેં તો મારા અંતર જગતની અંદર પ્રવેશ કરી લીધો છે. શરીરથી કોઈ સ્ત્રી છે, શરીરથી કોઈ પુરુષ છે, પરંતુ બધાયની અંદર જે આત્મા છે એ આત્મા તો એક જ છે. પ્રભુ પરમાત્માની જે શક્તિ છે એ શક્તિ તો દરેકની અંદર એક સમાન છે. એ આત્માને કોઈ પુરુષનો ભેદ નથી, આત્માને કોઈ સ્ત્રીનો ભેદ નથી, પણ એક સમાન આત્મા, એક સમાન પરમાત્માની શક્તિ દરેકની અંદર સમાયેલી છે. અને એ જ પ્રભુ પરમાત્માની શક્તિથી જ આપણા દરેકની ઉત્પત્તિ થઈ છે. એક નૂર તે સબ જગ ઉપજ્યા. એક જ શક્તિથી આપણા દરેકનો જન્મ આ સંસારની અંદર થયો છે. જ્યારે આપણોય જન્મ થયો તો ત્યારે આપણને કોઈ ભેદભાવની ખબર નહોતી, કોઈ જાતિ કે કોઈ પાતિની ખબર નહોતી, આપણે કયા ગામના છીએ, કયા કુળના છીએ એ પણ ખ્યાલ નહોતો. પણ ધીરે ધીરે આ બધા જ ભેદભાવ મનની અંદર આવતા ગયા, બધો જ મનની અંદર ખ્યાલ આવતો ગયો. ત્યારે મીરાબાઈ પણ લોકોને એ જ સમજાવે છે કે જો તમારા જીવનની અંદર તમે એકવાર અંતર જગતમાં પ્રવેશ કરી લેશો, પરમાત્માની જે એક શક્તિ સમાન રૂપે બધાયના હૃદયની અંદર સમાયેલી છે, એ પરમાત્માની શક્તિને જ્યારે આપણે જીવનમાં જાણી લેશું ને ત્યારે આ બહારના ભેદભાવ એ બધાય સમાપ્ત થઈ જશે. પરંતુ આજે જગતની અંદર માનવની હાલત કેવી છે? સંતો સમજાવે છે, મોતી છોડી છીપલડીમાં શાને તું લલચા, મોતી છોડી છીપલડીમાં શાને તું લલચાય? દેહનું તું ભાન ભૂલી આત્મને ભૂલી જાય. મોતી છોડી છીપલડીમાં શાને તું લલચાય? આરે કાયા કાચની છે, પલમાં ફૂટી જાય, પલમાં ફૂટી જાય. જૂઠી આ દુનિયાની માયા શાને તું લલચાય, શાને તું લલચાય. જીવ તારો નીકળી જાશે, પડી રહે સે કાય. મોતી છોડી છીપલડીમાં શાને તું લલચાય? મોતી છોડી છીપલડીમાં શાને તું લલચાય? આજે જગતની અંદર માણસની આવી કંઈક હાલત છે. સંતો અને જ્ઞાનીઓ એટલે સમજાવે છે કે મોતી છોડી છીપલડીમાં શાને તું લલચાય, દેહનું ભાન ભૂલી આત્મને ભૂલી જાય. આજે માણસની આવી હાલત છે. જ્ઞાનરૂપી મોતી દરેકના હૃદયની અંદર સમાયેલું છે. એનો અનુભવ નથી, એને જીવનની અંદર જાણ્યું નથી, એનો કંઈ સાક્ષાત્કાર આપણને થયો નથી. એટલા માટે આ માયારૂપી જે છીપ છે એ માયારૂપી છીપમાં વ્યક્તિ રમ્યા કરે છે. એમાં ને એમાં જ દેહનું ભાન ભૂલી આત્મને ભૂલી જાય. વ્યક્તિ આ દેહને સજાવવામાં, શણગારવામાં, એમાં ને એમાં પોતાની અંતર આત્મા જે છે, અંતર જગતમાં પ્રવેશ કરવાનો છે, એને જ માનવ ભૂલી ગયા છે. કેવી રીતે ભૂલી ગયા છે? જેવી રીતે એક બેન હતા, ખૂબ ધનવાન ઘરના હતા. એકવાર એ બેન સોનાનું પિંજરું ખરીદીને લાવે છે પોતાની ઘરે.
અને એ સોનાનું પિંજરું એટલું સુંદર હતું, ઘાટમાં રૂપમાં બહુ જ સુંદર લાગે છે. સોનાના પિંજરાની અંદર બેન એક પક્ષી મૂકે છે. પક્ષી એમાં મૂકી દીધું, પિંજરાને બંધ કરી અને ઘરમાં રાખી દીધું. હવે આ બેનને સોનાનું પિંજરું એટલું બધું ગમે છે, હાલતા ચાલતા હરતા ફરતા ઘરની અંદર કામ કરતા કરતા કેટલીય વાર એ સોનાના પિંજરાને જોયા કરે છે. વારે વારે એને સાફ કરવા માટે જાય, દિવસમાં કેટલી વાર રૂમાલથી લૂછીને એને સાફ કરે. હવે આ બેન એનું ધ્યાન સોનાના પિંજરા તરફ તો છે, પરંતુ એ જ સોનાના પિંજરાની અંદર એક પક્ષી બેઠેલું છે, એ પક્ષી તરફ ધ્યાન જતું નથી કે આ પક્ષીને પાણીની તરસ લાગી હોય, ટાઈમ થાય એટલે એને ભૂખ પણ લાગી હોય, એને ખાવાનું આપવું જોઈએ, પક્ષીને પાણી પણ મૂકવું જોઈએ. એ પક્ષી તરફ બિલકુલ ધ્યાન રહેતું નથી, કેવલ સોનાના પિંજરા તરફ ધ્યાન રહે છે. આવી રીતે સમય જતા બને છે એવું કે એ જ સોનાના પિંજરાની અંદર પક્ષી હતું ને એ પક્ષીના પ્રાણ નીકળી જાય છે. ભૂખથી તરસથી વ્યાકુળ થઈ અને પક્ષીના પ્રાણ નીકળી જાય છે. એવી જ રીતે આજે જગતની અંદર, આ સંસારની અંદર દરેક માનવની હાલત આવી જ કંઈક છે. આ શરીર રૂપી એક પિંજરાની સમાન છે. આની અંદર બેઠેલું પક્ષી એ આત્મારૂપી પક્ષી છે, જેને આપણા જ્ઞાની સંતોએ હંસ કીધો છે. હંસ એટલે આત્મા. એ આત્મારૂપી પક્ષી આપણા દરેકના શરીર રૂપી પિંજરાની અંદર છે. દરેક માનવ પણ આજે પોતાના શરીર રૂપી પિંજરાને સજાવા ધજાવામાં, એનું જ ધ્યાન રાખવામાં, એની જ સાર સંભાળ રાખવામાં દરેક વ્યક્તિનું ધ્યાન કેવલ આ શરીર રૂપી પિંજરાની તરફ જ છે. પરંતુ આની અંદર રહેલું જે પક્ષી, એ પક્ષી તરફ કોઈનું ધ્યાન જતું નથી કે આ આત્મારૂપી જે પક્ષી છે એને સત્સંગની ભૂખ લાગેલી હોય, ભગવાનના ધ્યાન ભજન સાધનાની એને ભૂખ લાગેલી હોય છે, સત્સંગ રૂપી પાણીની પ્યાસ લાગેલી હોય છે. કારણ કે આ જીવનને સત્સંગ, ભજન, ધ્યાન, સાધના એ બધો જ આપણી આત્માનો ખોરાક છે.
પરંતુ ધ્યાન કેવલ બાહરિક દ્રષ્ટિમાં છે, શરીરમાં જ કેવલ ધ્યાન છે, પણ અંદર રહેલી આત્મા એના તરફ ધ્યાન કોઈનું નથી. એટલા માટે જ જ્ઞાની સંતો અને મહાન પુરુષો હંમેશા આપણને યાદ અપાવતા હોય છે કે આપણે આ દુનિયાની અંદર આવ્યા છીએ ને તો અંતર જગતમાં પ્રવેશ કરવા માટે આવ્યા છીએ. જો કોઈ જ્ઞાની સંત અને સદગુરુ મળે, મહાવીર સ્વામી જેવા જ્ઞાની સદગુરુ મળી જાય આપણને, સંત રવિદાસજી જેવા જ્ઞાની સદગુરુ જીવનની અંદર મળી જાય, રામકૃષ્ણ પરમહંસજી જેવા જ્ઞાની સદગુરુ જીવનની અંદર મળી જાય, તો આપણને પણ એ જ્ઞાનનો અનુભવ કરાવે કે આપણા જ જીવનમાં, આપણા હૃદયની અંદર આપણે કેવી રીતે પ્રવેશ કરી શકીએ છીએ, અંતર જગતની અંદર કેવી રીતે પ્રવેશ કરી શકીએ છીએ, એનું જ્ઞાન આપણને સદગુરુના ચરણોથી પ્રાપ્ત થતું હોય છે. તો આવો, આવું સુંદર જીવન મેળવીને આ સંસારની અંદર આપણે સૌ આવ્યા છીએ, તો એવા સમયના સદગુરુની શોધ કરીએ કે જે સદગુરુ આપણને આપણી અંતર આત્મામાં પ્રવેશ કરતા શીખવાડે અને એવું મહાન જ્ઞાન આપણને જીવનમાં પ્રાપ્ત થાય. તો સમયના સદગુરુ છે સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ, જેઓ અંતર જગતમાં પ્રવેશ કેવી રીતે કરી શકાય એનું જ્ઞાન સમસ્ત દુનિયાના લોકોને કરાવી રહ્યા છે. તો આપણે પણ જીવનમાં એવું જ્ઞાન જાણી અને જીવનને સફળ અને સાર્થક કરી લેવું જોઈએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.